એટલે આ તો આ હવાયાની ડોશી સમજી દે વળીને આવી જ નહીં. હવે આટલા ઢોળામાં નાખું છું, હવે એક પોટકે કોઈ આટે ના પડે. હવે એક પોટકો લેવા જવું પડશે, કડો કડો નાખીને હેડું. અને ઢોરા પાછા મારા ભૂચેવાળા ભાડે એટલે મારા આવી કરવાનું કહો. ઇન્ડિયાનું ઠાકોર નહીં શું કરે છે, હળી ભાજી કરવો કરતા નથી. કેમ કે એક પોટકો લાવવો પડશે, પણ આ તો વળી જી જી વળી પાછી ઉઠવા નોમ લેતી હોય. શિરાની ભાજી અટકાઈ છે અને પાછો હબલ્યું વધારો આવશે ને તો મન તો રૂપિયો નહીં આલે. હા છે પેટી મારી ઘાસી પણ આ મન તો રૂપિયો નહીં આલે કે તમારે શું કરવા છે ડોહાને? આ ડોશી લાગે આની લાગતી નહીં હો. તો ના લાવ માર તો આખો દાડી મારે જ કામ કરવું છે. એ ડીજા, આવા લ્યા. મો સાંજે પોકે એક લાયા છું ને એક બીજો કરતા હોઉં. અને તાર માં આવી તો કે ફોન ફલાડે હો.
હો.
અને પાણી પીવું તું થાય કર.
પોણ કા નહીં ભર્યો, આ હેડે પ્યોરું હજી હવે ભરું.
અલ્યા ઓય પીવો કુંડીએ.
હવે
હા રે તું બાવ ઘેર જો સાતો નહીં હો.
હો.
અને તાર માં આવી કે ફોન ફલાડે ને કે ફોજના કેમ કેમ જોયું છે પણ જોઈ લીજો ભરશે બધો પાણી પીવે એવું નહીં.
હા.
તમે ભમણ કરી દીધો હતો. ફોન પડી પડી છે, ખટક કરીને પૂરકો કરવો પડશે.
એટલે ભલાકા, એટલે મારું શું કોઈ ખબર નહીં પડતી.
હા જાણા દે, ચાલ શેની ખબર નહીં પડતી?
તો તાણી ગામમાં તો આજે વની કરી હતી અને ઘેર બૈરાના ગુલામ થઈ થઈને ફરીથી મારા ઓળખ્યા.
અલ્યા જણા દે, આજ ડોશી ગમ કે કે એટલે કે સાયકલ જાય પડે ઢોળો થયું વધારે છે એટલે સાયકલ હેડે તું.
હા હા, ના ના ભલાકા, સાર તો લેવી પડે, પણ હબલ્યું કીધું આવાના ચો આવાના જોઈ જોઈને ફરતો ના ખાબા વજે તો ખાઈ જાય રો.
હા તાણે હા અલા જણા દે, આગળ ભલદી ચીતો કશું થાય જ નહીં.
હા,
જિંદગી પર થાય લીધી છે ને રાત દાડો ચા વાળા છે. હવે આ તો ફુવાણ છે એટલે હવે બધું બંધ કર્યું.
એટલે ભલાકા તમારા જેવા જેવા ચિત્તા તો ચેટલાય જતા રહ્યા.
એટલે હવે તમારે મારી ખબર નહીં જણા દે, તમે જો અને ખોકડું આ સબ જગતમાં ખોટી મત કરજો.
હા,
હળો મસાલા લેવા આવજો.
એટલે ભલાકા હંમેશા ના અપશકન, હું તો તમને સારું કઉ છું.
હા એટલે જણા તમે જાજો, મારા કોમ હતા ખૂબ છે અને થોડા ખોટી મત કરજો તમે.
હા, સારું સારું, જો તાણી.
જો હળો જો.
હો કનુભા,
હવે અલે એ તમારો મોથો ભાગો મારો મુખા ભાવનો જેવા જોરના પસડો છે.
એટલે આ ગદેલું ને બધું મોસમ સારું પડ્યું હતું એટલે હું તો વળી કીધું થોડો આળોટું.
તમારે કેટલો વજન છે? એ તો મારે ઊંઘવા પાછું તમારે જેવા વજન ઘણા આવે. ઉઠો ઉઠો, મારે બગાડશો, ગારાનું કરશો,
એટલે એ તમે ત્યાં પંપકી જાઓ ખીલ્યા, પણ તમે પંપકી જાઓ એવું લાગે છે.
ગારા વાળું કરશો. છે ને સમજ્યા છે?
એટલે આ તો પલંગનું ગદેલું છે ને તમે મોસામાં નાખી બેઠા છો.
એ તો સોરી મારે
એટલે તમારે જેવું વળી કોઈ મૂર્ખું હોય?
એ પગને રાખો.
હા,
આયા લઈને ભૂંડા પંખ છે તમારે આવડા આવડા ટોટિયા છે.
ઓહો ઓહો, એટલે તમે આવું ગદેલું લાવી દીધું એટલે તમે મને નહીં બેહવાડ્યું એમ?
નહીં બેહાડે, અમારે આરામ કરવા લાવી છે.
ઓહો, તમારે એકલા કોઈ ગદેલો છે આવો?
હોય કે તમે શું લાવી? તમે મોજી છે.
એટલે તમે નહીં લાવ્યો, રેવા દો હોય તો તમારા છોકરા વહુને આવ્યું છે અંગાજ, રેવા દો, મોટી મત ફાડો.
પણ તોય અમારે તો આવ્યું કે એમ અમારે બેહવત થાય કે.
એટલે તમારા પૈસાનું નહીં લાવ્યું કે? ઓ એ તો અમે હગન કે હા કે કનુભા મને નહીં બેહવા દેતા, તમે ગદેલું આલ્યું એમાં એમ ફોન કરીને કે પર એટલે એરા કહે કે બેહવા ગયો.
હું તો એમ કહે કે કોઈ નતા લો, એને તો ભિખારી છે, એને તો કશો નતા લો. હું તો વેવાઈને એમ કહ્યું.
ઓહો હારું, હવે બધું તમારે કોઈ કેવું નહીં.
હા,
5000 પડ્યા લાવો હડો, મારે જોવી હતી.
એટલે સુરભા પૈસા નહીં મારા પાસે.
ચાલ
ના સીધ આયા લેવા હોય તરત પૈસા ઉડીને આવી રાખ.
એ તો પહેલથી જ ખબર પડી ગઈ હતી કે તમે આ 50 રૂપિયા ગદેલા નહીં બેહવા દીધા તો 5000 તો શું આવી હવે?
ઓય મારે પડી છે થપી હોય છે તમને આલુ
ઓહો હારું હારું હડો, ના લો કોઈ નહીં.
નથી હાલવા દો.
હા એટલે સંપલ જઈએ મારા
હવે કોકને ત્યાં ત્યાં પેલો કરવા આવો છો, બગાડવા કોકને. અરે આ તો વળી સમજ નહીં રમતા. એવું હું જોયો થાય ને હમણાં જો કને બધા બેઠા હોય આવી જાય છે પૈસા માગવા. એને તો બસ ફરવું છે, કોઈ ધંધો કરવો નહીં.
ઓળખો કરવા શું વાત ઘડી વાળો પૂરો કઈ આવું સાઈડ લેવી પછી આજ તો પાછી એમાં ડોશી આવશે ને તો કે ઓહો તમે તો કાયમ તો કે બેહતા, આજ તો કીધું બેઠા જ નથી. એડો ધરો પડ્યો છે ઘડી કોણા પોકઈ નાખો પછી જાય હારી ચા મિલીને પીવું. હા હા જબર સારી પડી છે ભાવ.
લે શું શું કરે શું શું આજે કયું આજે આજે કયું કોણ પીવું પણ શું શું હે બોલો ખરી. શું આમ પણ મોઢેથી બોલું ખરી. આ માર ખાવ સાલ લેવા જાય ને નક્કી કોક ભાડી જાવે. શુભાને હાથ બાથ આવું જ પડશે મારે.
બાઈક ગારા વાળું રે મારું બાઈક.
શુભા શુભા અડજો અમારા ઘરે.
એટલે એ અમિત કે નરવા બેઠા તમારા ઘરે આવતા રહે ડાયરેક્ટ જાહેર હતી.
પણ માર કાલ કોક થઈ ગયું છે.
હે શું થઈ ગયું તાર કાકા વળી?
ઈ કોક સાલ લેવા ગયા હતા કે એટલે શીખર શું ભાડી ગયા હતી.
હા
હું પાણી સર કર્યું પણ હાપુ આપું તો ઓમ ઓમ કરે છે, કોઈ ખબર નહીં પડતી.
ઓમો
ઓય ઓમ ઓમ કરે છે.
એટલે એ તો પેલી કસરત ઓમ ઓમ કરતા હશે ઓમ.
ના, ઓમ આપું આપું થઈ ગયા, ઓમ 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 દબાય છે એટલે પણ કશું બોલતા જ નહીં.
આપું આપું.
હા, આપું આપું ને ઓમ તાપ તાપ ને ઓમ ઓમ કરે ખાલી.
ઓહ.
તો
એટલે એ કોઈ ભૂત ભૂત તો એ નહીં વળગ્યું પરું ને?
હવે શીખ જ બસ સાર લેવા ગયા તા.
યા જન વળગ્યું છે ને જન, તો તાર કામ મરી જાય બાદ.
શું શુભા, આવું શું કહો છો? હેડો અહીંયા.
તો મરી જાય તાર જન વળગે તો મરી જાય, કોઈ હાથા ના રહી, મરી જાય તો.
તો આટલા સુધી જી ના આયા?
ઈ તો એટલે ઘણા તેમ તો હાજા રહી 5 મિનિટ તો. એટલે પણ હું એમ પૂછું, તારું ઘર તો હોય છે તો તું વચન હોય કેમ જમાયો?
તો શુભા, હું હજી પાછો આવ્યો.
પાદરો ઈડમ ને બેડમ અમારે ના હેડવાનું, પાદરો હેડે હું તાર ઘેર આવતું વચન હોય તો.
હા.
અને કનુભાઈ લેતા જા તો ખાલી કોમેડી કરી નાખી તારે નાખી આવું.
શુભા, કોમેડી હારી કરો તમે.
તો ખાલી આવું એમ એમ તો કોઈ ભાઈ કહેવાય કે આવું પડે અમારે.
પણ આ ટાઈમે કોમેડી ના કરાય ને.
એટલે એ તું એ મને તેણી થઈને શીખડાવી હેડ એક થનું મનું.
હેડો પડે.
અલે આ વધુ ફેર આવ્યું. અલે તમારે કોઈ કોમ ધંધો છે જ નહીં, ઘડી થઈને આવો છો હવે.
એટલે એ તમારે કોઈ કોમ ધંધો છે કે નહીં? હું આવ્યો તારના તમે ઓયનું સોટી ગયા હલ્યા છો જ નહીં.
પણ અમારે તો છોકરો કોમ કરે, અમે ઘેર ના દે. હા.
ઓહો સોનમના હેડો પલજી નહીં રે પલજી ઈરે ને મોટા થઈ ગયા.
હોવે. એટલે શોખ મરી જાતો ભલજી.
એટલે જન વળગ્યો છે.
જન.
જન જન.
કેમ કનુભા આમ કહો છો?
એટલે તને ઈ તો રળી ઉબટ છે, શું કરવી છે, શોખ જાતી.
એ તમારા માટે ઊભી, મારે કાકો થઈ કે.
એટલે જન વળગ્યો હે કીધું મરી જાય તાણે શું કરો હવે?
જન વળજે હેડો ચોક તો ભો લાઈન વાહ.
હા હા હેડો.
અને ઓય ઓલા છે પૈસા લે હો.
આપણે ખાવા પતિ ભેગા થઈને પૈસા.
હોય હેડો.
એ શુભા, આ બધું મેં કહેવા તો નહીં લાયા, એ કોક થઈ ગયું છે.
એટલે એ આ તો ખાલી કોમેડી કરી નાખી અમે એમ.
એટલે અમે હવે જન બોલાવશે.
હા સાહેબ, અમે એટલે પકડીને આવી ગયા નહીં.
ના શુરભા, આ પડ્યા ને જન વળગ્યો નક્કી આવો.
હા એટલે આ કનુભા પાછળ તો લે જન તો ખાઈ જાય પાછો તરત.
ઓય બટકું પડશે આ તો. એટલે આ હા ઓને કોઈ તાંત્રિક લાવવો પડશે.
ઓછી વળજો ઓછી. એટલે
એટલે આ ચો આમ કરે છે?
નાગિન
એટલે તાર કાકા કોઈ ચોઈ ગયા તા?
જા તો.
સાર લેવા ગયા તા.
એટલે તારી એટલે હા પડી જાય એમ કીધું આ ઓમ ઓમ કરી.
એટલે કોઈ ભાઈ નહીં જાય ને? એવું એવું જ લાગે. હા એ
હા એટલે હેડો હેડો
હા પાડી.
હેડો હેડો હેડો.
તમે બતાવો હેડો.
ના તો હા ભાઈ ગભરાઈ ગયા છે.
એટલે પકડો,
પર સિંહ સરકુણ ભરો.
એટલે પકડજો ને કામ મરશે પરું.
પકડું પકડું. એટલે શીખર હા ઓમ આમ કરી શીખર હાફ છે ખીર ઘૂસે કે નોળિયો.
એટલે એ
અરે એ તો લેટર છે લેટર.
અલ્યા એ શુભા,
આ તો પેલી ટેપ છે.
એટલે આ તો હાવ માય કાંગલી છે.
આ તો બીવાઈ જશે.
અરે ગુનાબ,
અલ્યા ચો ટોળું વાળી હેડ્યા.
એટલે આ ઓયને ચોકડે ઓમ ઓમ કરી છે ને બોલી તો કહેતા જ નહીં. હા પાડી ગયા છે લાગે.
હા ભાઈ ગયા લગ એવું લાગે ઈશારે તો સમજાવે છે.
અલ્યા એ હા પાળી ગયા છે આર્યા તો.
હા આયા આ કાઢવું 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 થઈ રહ્યા છે.
એટલે આ તો પણ ટેપ છે. હેડો હેડો અહીંયા જાવું છે.
અલ્યા પેપ છે પેપ છે. અલ્યા આ તો હા ગભરાઈ ગયા છે.
આને બરા હા પછી આલી કરે અહીંયા પડ્યો ના રે.
એટલે આટલી ગળાનો ના હોય હાપ હોય આપણે રળા આયા કનુભા હોય.
એટલે એ તો લેટરો છે લેટરો.
હેડો હેડો, એ તો પેપ છે.
તમે શું આવ્યો છો? એટલે પકડો.
એટલે હેડ તો હટ હેડો.
એટલે ભલો કાકો થાવ અમારે નક્કી જ કરવું પડે હાફ છે શું છે.
હેડો
એટલે કનુભા હોય ને તો આપણે પેલા બોલાવીને પકડાવો પડો.
અને આ તો બીવો છે ભાઈ નું હાફ કોઈ ના કરે તો જતો રે.
તો તાણી શું?
હેડો.
એટલે આ હા હા
એટલે આ તો નળીએ નહીં હાપ ગણવા માંડ્યું માય કાંગલી.
તમારે આમાં બતાવવા તો આપવું પડે એ જગ્યા તો.
કેટલે ખૂણામ ખૂણામ એટલે પેલા ખૂણામ કીધી હેડો.
આટલી કદાચ ના હોય પણ તોય જોવું પડશે. પેલા ખૂણા એટલે પણ
હવે તો બોલો આમ.
શુભા, પેણે પેણે હાફ છે, આ મોટો હાફ છે.
એટલે તારે એમ કહો કે હાફ છે.
હું શુભા સાલે તો અને મોટો બાળા દાંતરા વાળતો ને ફાલ આવે છે.
અલ્યા
અમે થોડું થોડું સમજ્યા
એ ઓય, આ મોટો.
એ કનુભા, અલ્યા આ તો એમ થઈ ગયો છે, હવે બોલી જ કર્યો છે મોણો.
હા, પણ તારે પેલું બોલવું પડે કે.
અલા કનુબા ભાઈ કેવડો મોટો હાફ છે આ તો.
પણ શુરભા,
હા
શુભા, અલા તમે જે જો ચેક તો કરો, મને તો બીજા
હાફ તો આટલી કડે અહીંયા ના રહે તો જોવો હેડો.
સાઈડે નતો.
ના
અલ્યા એ કનુભા,
કઈડો જ નહીં.
ના જો
અને આ તો કન.
આ મેણી દાંતડું લેવા નહીં રહ્યા.
સાલ લેતો તો, સાલ લેતો તો શુભા.
અરે રે રે રે, કેટલે કેટલે છે?
એ ઓય પડે મોટું તો ચેક કરો.
હેડો હેડો, કેટલે કેટલે હા તો ખાઈ જાય.
ઉભા રહો કનુભા, એમ ના જવાય, આ તો અલ્યા એ એ એ એ એ ઉભા રહો.
આપણે આપણે શુભા, એ પડે અલા શુભા આપતે, અલા શુભા આપતે, શુભા કકડ છે.
શુરભા, પણ હાફ તો
અલા અલા આપતે શુભા.
અલ્યા મૂર્ખા, અલ્યા કોથળી છે હાપની.
અલે હાફ હોય તો આટલી કડે પડ્યો રે. ઉભા રહેજો.
આ હાપ છે, આ હાપ છે, હાપ છે.
એ એ
અલે આ તો કોથળી છે. અલે આ તો મોટા હાફની કોથળી ઉતારેલી છે.
એ
એ પણ કનુભા, અર ઓ બહાર લાવતો, બહાર લાવતો.
આ તો કેવડી કોથળી છે શુરભા. ઓવે, આ તો ઢોરણ મોઢે ના આવી ગયું ભાઈ ગેટામાં.
અલા શુભા,
કનુભા, આ મોટું છે માર ભાઈ.
ઓવે,
પબ્લિક શુભા, હાથ તો નક્કી હતો પણ આપણે મને કોસરે ઉતારી થતો રહ્યો.
હા,
અલે આ તો વહેલી પડી છે. તમે શું આ કોઈ નક્કી કરવા રહેતા નહીં? ઉડી ગયો. આ કેટલી લોબી કોથળી છે.
અર કનુભા, આ હાપ કેવડો હશે?
હા,
હું એમ કહું છું, આ કોથળી જુઓ તમે.
એ ન્યા કરશે હાડે
આ કોથળી મોટી છે એટલે હાફ મોટો છે.
એટલે બંધ થો કે હવે આટલી ઘણા તો આમ ટૂંપું વાળીને થઈ ગયા હતા.
ભલા કાકા નક્કી કરવા રહેતા નહીં, અમને હાથ હાથ કરાયા.
કે હારી બાજુ તું.
ઓહો,
આ ટીંગો શું કહે કે હારું બાજુ તું એ માપી છે હવે જોઈ.
ઈ શું કરો? હા,
એમ તો મારે કાં મળે જ છે બા.
એટલે શું ધૂળ મળદ છે તાર કાકો?
દીવે ઉડીને હવે માપી.
કેટલા છે?
નવ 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 દાતરા છે.
અર
હા હા, સુરભા, આ હાફ કેવડો છે?
કનુભા, પણ એ ભલા કા, તમે આ કોથળી પાણી તો બીવો ને, પણ હું શું કહું ખબર છે?
હા હા,
ઓય તમે આવો ને તો હાથવીન પર જો, આ તો કોથળી ઉતારી એટલે હાપે હોય શકે. કનુભા, શું કેવું?
ઓહો, જોઈને ફરવાનું.
શુભા પણ આવડી બધી કોથળી.
અલ્યા પણ જોડો હાપ હોય એવડી કોથળી હોય પમચેલ
અને ભલા કાકા, એ તો હાફ પાછો આપણે કોઈ સીધવા વગર આપણે તો ના અડે.
હા
એમ નમ ના આડે ભલા કા હો.
હોય.
કણબા, હું તો આ સાલ લેતો હતો ને હાસુ કરો ભાઈ ઉડી હેડ્યો તો.
અલ્યા વાપરો, હું શું કહું, તમને કોઈ નજરે પડે ને તો મને ફોન કરજો, મારા પાસે નંબર છે એટલે હું ફોન કરીને હાજો પકડી જાય તો.
હા હા, હારું હારું, નક્કી
હા, વાત વાત શુરભા હાસી છો.
એટલે આ પમચેલ તમે એટલે શું પણ આટલા બધા આમ બીવાઈ દો છો?
હારું નક્કી. અલ્યા બા શુરભા બીક તો લાગે, આ તો ચેવો માર તાને શુરભા તો
એટલે આમાં નહીં, તમે તો આમ શું?
અને આટલું ભડકવાનું ના ચોક હાફ ભાળે ને
અમન બી લાગે.
હા
તો ફોન આ શુરભાન કરવાના
અલા આપડા
હા
ને પકડવા વાળા આવશે એટલે લઈ જાય.
કનુભા તો હાથ જો લાગતો તો ખબરે ગયો તો તાને.
હા, રોડો તમે હવે સાર લ્યો અને આ કોથળી તો ચોક લઈ જાતો પરી.
હારું તો
આ ચોક નાખજો બી દાટતું પડી ઢોરણ મોઢે મોઢે ના જાય.
હારું એ તો કોઈ વાંધો નહીં, હારું તો
હો એ
હોય.
એમ તો મારે કાં નહીં બીયો.
આવજો તાન.
હારું.
આ હાલી કિંગો કે મારા કાકા ન બીવાતા.
એટલે તાર કાકો તો શું ધૂળ ના બીવે કે માય કાંગલી છે?
આ તો પણ જીના આ તો બીક તો લાગે, આ તો હાથ કેવડો છે.
કોઈ નક્કી કરવા રહેતા નહીં, અમને હાથ હાથ કર્યા.
હાથ દોડ મો સાલે આવો દોડ.
એ ભલા કા શુભ શાંતિ સાર લઈને આવો.
એ હારું હો શુભા તો એ હા.
આ મારો બનાસકોઠો આ.